अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ચોવીસે તીર્થંકરો એક જ પ્રકારના સિદ્ધાંતની વાત કરી, પણ ભાષા બધાની કેવી?
અલગ અલગ
જુદી જુદી. કારણ કે જેવો અનુભવ એવી ભાષા, પણ સિદ્ધાંતો એક જ હોય, પણ એકબીજાની કોપી ના કરે. મહાવીર પાર્શ્વનાથની ના કરે, કૃષ્ણ રામની ના કરે, પોતાનો અનુભવ જગતને શેર કરે. એટલે આ આ આ જ્યારે તમને મેચ્યોરિટી આવશે ને આ વાતની, ત્યારે તમને સમજાશે. આજે અમે કહીએ છીએ ને કે જગતને અમે અમારો અનુભવ શેર કરવા આવ્યા છે. દ્રષ્ટિ દાદા ભગવાને આપી, they are the opener. મારી પાસે જે અંદર ખજાનો હતો જ્ઞાનનો, એના શું થયા? ઓપનર થયા છે, ક્રિએટર નહીં. અંદર ના હોય તો નીકળે ક્યાંથી? કુવામાં હોય તો ઓવડામાં આવે ને.
બરાબર.
એ ઓપનર થયા. અને માટે અમે કહીએ છીએ કે આ જે ઓપનર થયા એ અંદર જે હતો માલ કોનો હતો?
પોતાનો.
પોતાનો હતો. ત્યારે તો કહું છું કે આ અમારો અનુભવ છે. બીજું કોઈ બોલી શકે છે? બોલી શકે છે? અને માનો કે હું ના બોલું તો એ સાંભળનારને ખબર પડે ને કે એમની વાણીમાં મૌલિકતા છે. ખ્યાલ ખ્યાલ આવે કે ના આવે?
કે ગુરુ પૂનમ, ગુરુની કૃપાથી ગુરુ પૂનમ થઈ જાય તમારી, એ
એ શ્રદ્ધાની વાત છે.
એ શ્રદ્ધાનું જ ગીત છે.
શ્રદ્ધા જ છે, તો બીજું શું છે?
તો પણ એમાં
કોઈનું કૃપા થતું હોય તો મારું બધા ના કરી નાખે? એમને ક્યાં ખિસ્સામાંથી આપવાનું છે?
પણ કંઈક તો અંતર હશે ને.
એ તમારા એક્ઝામ્પલ બહુ સચોટ આપ્યા તમે કે મહાવીર મોક્ષે ગયા પણ વાઈફ હજી છે.
ના, આ શાસ્ત્રોમાં લખ્યું છે, મારી ઘરની વાત નથી કરતો.
It's ના, it's a fact. એટલે કોઈ કોઈનું શું કરી શકે?
રામ મોક્ષે ગયા, સીતા હજુ અહીંયા છે. સીતા રાવણના પ્રથમ તીર્થંકર થવાના છે અને એને લાખો વર્ષ ઉપર બાકી છે એમ કહું છું. હું સતી સીતાની વાત કરું છું કે જે રામના ધર્મપત્ની, કે જે રામ મોક્ષે ગયા એની ધર્મપત્નીને હજુ મોક્ષે જતા લાખો અવતાર, લાખો વર્ષો થશે.
સાચી ના સમજાયું, હાથે રહેતા હોય તો.
તીર્થંકર ભગવાન
આજે એ જ પૂછવું છે ને.
કેરેક્ટર જુદી વસ્તુ છે. એ સતી હતા, પવિત્ર હતા, એ જુદી વસ્તુ છે. જ્ઞાન જુદી વસ્તુ છે. એ પ્રાકૃતિક ગુણ છે. સતી હોવું એ પ્રાકૃતિક ગુણ છે. પુરુષોમાં શૌર્યતા હોવું એ પ્રાકૃતિક ગુણ છે. એને એને આત્માની સાથે કોઈ લેવા દેવા નથી. એ જગતમાં પૂજાય. શું કીધું? પ્રાકૃતિક ગુણ છે. સતી હોવું એ સતી હોવું, પવિત્રતા હોવું, સારો આચાર હોવો એ પ્રાકૃતિક ગુણ છે. એમ પુરુષોમાં શૌર્યતા હોવી, દેશદાજ, સમાજદાજ, ધર્મદાજ હોવી એ શૌર્યતા છે, પણ એ પ્રાકૃતિક ગુણ છે. એને એને આત્મા સાથે લેવા દેવા દેવલોક મળે. શું મળે?
દેવલોકમાં.
દેવલોક મળે. પોતાના સ્વાર્થ માટે નથી કરતા.
તો જ્ઞાનીની સાથે ગમે એટલા રહીએ,
યા
પણ જ્યાં સુધી જ્ઞાનને એક્ઝેક્ટ જેમ છે એમ સ્વતંત્ર રીતે ના સમજીએ ત્યાં સુધી નિવેડો નથી. પછી હસબન્ડ વાઈફ હોય કે છોકરા, લાગતું જ નથી
કોઈ રિલેશન સાથે લેવા દેવા જ નથી.
તો પણ જ્ઞાની સાથે રહેવાથી કશું ફાયદો જ ના થાય.
પોતાની સ્વતંત્રતામાં.
હવે અમે તો આ હવે શશિકાંતભાઈ તમારી જોડે ચોવીસ કલાક ફરે છે બધે. કદાચ અમારો એવો કંઈક ચાન્સ આવે, અમે તમારી સાથે ફર્યા ત્રણ વર્ષ નોન સ્ટોપ, અમે બસ તમારી સાથે જ ફર્યા, બધું તમે જેટલું. તો ઘણીવાર દાદાની વાતમાં મેં વહાં સાંભળ્યું છે કે આ નીરુબેન અમારા રેપ્રેઝેન્ટેટિવ છે, એમની કાંઈ પણ ભૂલ હોય તો અમે એમને કહીએ, કારણ કે એ અમારા રેપ્રેઝેન્ટ.
હમ
એમ શશિકાંતભાઈ તમારા રેપ્રેઝેન્ટેટિવ છે, તો તમે કાંઈક તો કૃપા એમની પર ઉતરે કે એમના અંતરાય તૂટે ને જ્ઞાનનો ઉપયોગ કરી શકે ને કંઈક તો હશે ને એની પાછળ રહસ્ય.
જો કહું જો કહું કહું સાંભળો, લાભ શું થાય?
શું થાય?
એ આ વિજ્ઞાન સમજવા માટે જેટલા અવેર હોય એ એમને સીધો લાભ થાય.
હમ હા
પ્લસ પ્રાકૃતિક એટલે વ્યવહારની વાત કરું છું, એમાં કોઈ ભૂલ હોય તો પ્રત્યક્ષ ટકોર થાય, કારણ કે સાથે રહે છે.
હા હા રહે છે.
હવે જે વ્યક્તિ અમારી સાથે ના હોય એને પહેલા ટકોર ના થઈ શકે, નંબર એક.
રાઈટ,
અને નંબર બે, એને આ વિજ્ઞાન સમજવા માટેના સંજોગો શું થઈ જાય? લિમિટેડ થઈ જાય.
લિમિટેડ થઈ જાય, એમને પાકું થાય.
એમને ધીમે ધીમે પાકું થઈ જાય. પણ જાગૃતિ હોવી અને ગોખવાનું નથી. સાંભળો મારી વાત, પાકુંનો મતલબ ગોખવાનું નહીં, પાકુંનો મતલબ ઉપયોગ કરવામાં પાકાઈ આવવી જોઈએ.
હમ પણ તમારી સાથે રહીએ તો એટલી તો પુરુષાર્થ વધે કે ના વધે અમારો?
સમજણ પાકી થાય પણ ઉપયોગ તો તમારો પોતાનો જ જોઈશે.
એનો પણ તમારી સાથે રહેવાથી ઉપયોગ અમારા કેમ ના થાય અને અમે કેમ પુરુષાર્થ
એ તો
તો પછી સતી
ના કરી શકીએ?
એ તો તમા
સીતાને શું નામ જડતો હતા?
સી સાથે રહેવું, સાથે રહેવું તે ઉદય, ના ના, સાથે રહેવું તે ઉદય કર્મ છે, સાથે રહેવું તે ઉદય કર્મ છે, ખ્યાલ આવી ગયો?
નહીં, સાથે રહેવાથી બરાબર.
અને દ્રષ્ટિ સાથે રહેવું તે પુરુષાર્થ છે.
એટલે દ્રષ્ટિ કામ.
એટલે દાદા ભગવાનનું આપતા સૂત્ર છે કે મારી નજીક રહેનારો, મારી નજીક રહેનારો પણ જો આજ્ઞા ધર્મ અને વિજ્ઞાન નથી સમજી શકતો તો મારાથી ઘણો દૂર છે. અને મારાથી હજારો કિલોમીટર દૂર રહેનારો પણ મારા આજ્ઞામાં રહે છે, મારા વિજ્ઞાનને સમજી શકે છે, તો મારું ઘણી નજીક છે. એટલે ફિઝિકલ ડિસ્ટન્સ એક વન ઓફ the evidence છે, વન ઓફ the, પણ એને હંડ્રેડ પર્સન્ટ ના અપાય. તમારી તમારી પુણ્ય છે કે તમને જ્ઞાની પુરુષ પાસે રહેવા મળે છે, that is your plus point. પણ રહેવું is equal to મોક્ષ નહીં. આજે હમણાં તો દાખલો આપ્યો કે રામ સાથે સીતા આખી જિંદગી રહ્યા, મહાવીર સાથે એમની પત્ની રહ્યા, જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી. પણ શું કરે
ના, પણ એમ એ વખતનો સતયુગ હતો અને અત્યારે કળિયુગમાં તમે કહો છો ને ખટપટિયા જ્ઞાની અમે, એટલે જે ખટપટિયા જ્ઞાની છે તો તમારી સાથે આટલું રહીએ છીએ, તમારી આટલું બધું કામ અમે સંભાળી લઈએ, તો તમારી ક્યાંક તો એટલી કૃપા ઉતરે ને કે
ખટપટિયા જ્ઞાની?
હું સાથે જ હોય ને.
ભાઈ ચાલ, કે માથામાં તમે ક્યાંક તો ટપલી મારો ને કે હવે તું ઉપયોગ ક્યારે રાખીશ કે મારી જોડે સેવા કરે છે તો ઉપયોગમાં આવી
એટલે અમે તમને અમે અમે તમને જાગ્રત જરૂર કરીએ, જાગ્રત કરીએ, શું કરીએ, પણ એને ફોલોઅપ તો તમારું પોતાનું જ હોય ને.
અવેરનેસ.
એ એના પણ હા, જાગ્રત કરો તો એમને એ વખત આમ ક્યાંક તો ગીત પડી જાય ને.
અમે તમને જાગ્રત કરીએ કે ભાઈ આવું આવી આવી દ્રષ્ટિ હોવી જોઈએ અને આવી દ્રષ્ટિ ના હોવી જોઈએ, એવું અમે તમને કહીએ કે નજીક રહેવું એ એક યોગ છે, પુણ્યનો યોગ છે, પાપનો યોગ નથી. પણ જાગૃતિમાં રહેવું એ તો પુરુષાર્થનો યોગ છે. પુણ્યનો યોગ અને પુરુષાર્થનો યોગ એ બંને જુદી વસ્તુ છે.
હવે કમલેશભાઈ, મારો ક્વેશ્ચન.
પણ નજીક રહેવાથી પુરુષાર્થ કરવામાં વધારો થવાની પોસિબિલિટી છે, પણ it's a depend on you.
ચલો સાહેબ છે, ઓ કેવું પડે.
તમે જ્યારે કેવળ મિકેનિકલ જ કામ કરતા હોય સેવાનું અને અંદરની જાગૃતિની કોઈ અવેરનેસ ના હોય, તો જ્ઞાની પુરુષ પાસે સાથે રહેવાથી પુણ્યાનુબંધી પુણ્ય મળશે, બધી અનુકૂળતાઓ નેક્સ્ટ બર્થમાં મળશે, પણ મુક્તિના માર્ગે પ્રગતિ નહીં થાય.
નહીં થાય, ખરી વાત.
આજે કેટલાને દાદા ભગવાને કીધું કે તમે એ એમ પટેલની સેવા કરી છે, દાદા ભગવાનની નહીં.
હા.
દાદા ભગવાન એ તો જ્ઞાન સ્વરૂપ હતા. તમે જ્ઞાનમાં રહ્યા હોય ને એ દાદા ભગવાનની સેવા છે. અને આ તો દેહધારી જ્ઞાની પુરુષની સેવા કરી એ એમ પટેલની, એનાથી પુણ્ય બંધાશે, મોક્ષની પ્રગતિ નહીં થાય.